નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં ભૂદેવો દ્વારા સમૂહમાં યજ્ઞોપવિત બદલવામાં આવી. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલામાં કુંભનાથ સુખનાથ મહાદેવ મંદિર પાસે આવેલ જાખર ભવાની માતાજીના મંદિર ખાતે દર વર્ષની માફક આ વર્ષે પણ રક્ષાબંધન બળેવ પર્વ નિમિત્તે ભૂદેવો દ્વારા સમૂહમાં પૂજા અર્ચના કરી યજ્ઞોપવિત જનોય બદલવામાં આવી હતી અને બ્રહ્મ સમાજ દ્વારા સમૂહમાં બળેવ પર્વની ઉજવણી કરવામાં આવી. સમૂહમાં પૂજા અર્ચના આચાર્ય પદે શ્રી બળુભાઈ શાસ્ત્રી દ્વારા પૂજા વિધિ તેમજ ભૂદેવોને સપ્તઋષિ પૂજામાં ગાયત્રી મંત્ર જાપ તેમજ સૂર્ય પૂજન કરાવવામાં આવ્યું હતું. યજ્ઞોપવિત બદલવામાં સમૂહમાં ભૂદેવો જોડાયા હતા. શાસ્ત્રી દાદાએ જણાવ્યું હતું કે જાખર ભવાની માતાજીના મંદિર ખાતે દર વર્ષની જેમ જનોય બદલાવવામાં આવી હતી. બ્રહ્મ સમાજ પ્રમુખ ચિરાગબી જોશી દ્વારા જણાવ્યું હતું કે સપ્તઋષિ પૂજા અર્ચના આરતી બ્રહ્મ સમાજ દ્વારા સમૂહ યજ્ઞોપવિત બદલવામાં આવી હતી. આજે ભૂદેવોની દિવાળી તથા રક્ષાબંધન પવિત્ર દિવસ છે. આ કાર્યક્રમને સફળ બનાવવા મનોજભાઈ વ્યાસ તેમજ ચિરાગભાઈ જોશીએ ભારે જહેમત ઉઠાવી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news.
Rajula Balubhai Balubhai Shastri આજે શ્રાવણી બળેવ નિમિત્તે રાજુલાના કુંભનાથ અને સુખનાથ દાદાના મંદિરની વચ્ચે જે જાખર ભવાની માતાજીનું મંદિર છે, ત્યાં આગળ સમસ્ત ભૂદેવોએ, ગામના ભૂદેવોએ વૈદિક વિધિ મુજબ બળેવનું સાંગોપાંગ કર્મ લીધું છે. તમામ ભૂદેવો અને ભગવાન કુંભનાથ અને સુખનાથ દાદાની અસીમ કૃપા ઉતરે, ધર્મની વૃદ્ધિ થાય, દરેક બ્રાહ્મણો જાગૃત બને, વૈદિક માર્ગનું અનુસરણ કરે, મા ગાયત્રીની બધા ભૂદેવો પર કૃપા ઉતરે એવા મારા અંતરના આશીર્વાદ અને બધા સુખી બને.
નમઃ.
રાજુલા બ્રહ્મ સમાજ દ્વારા કુંભનાથ સુખનાથ મહાદેવના સાનિધ્યમાં જાખરા ભવાની માના હોલમાં આજે ભૂદેવો દ્વારા સમૂહ જનોઈ બદલાવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આચાર્ય પદે બળુભાઈ શાસ્ત્રી અને રાજુલા શહેરના ગુરુવંત એવા અને મહાન જ્ઞાની એવા દરેક ભૂદેવો આજે જનોયો બદલાવી હતી. અને આ અવસર ઉપર ગાયત્રી મંત્રથી લઈ અને દરેક જાતના પૂજા વિધિ સાથે, સપ્ત ઋષિઓની પૂજા સાથે રાજુલા ખાતે આ જનોઈ બદલાવાનું આયોજન સંપન્ન થયું હતું. અને ભૂદેવો દ્વારા ભૂદેવોની તો દિવાળી કહેવાય અને રક્ષાબંધનનો તહેવાર નાળિયેરી પૂનમ આજે ભવ્યથી ભવ્ય ભૂદેવોના ઘરે દિવાળી રહેશે.